છે. અમે હતા લ્યો મારો રામ ભલું કરે. હજી ત્યાં દફતરનો ઘા કરીને ત્યાં તો દાડો આમ આમ રામ, એટલે ખબર પડી જાય કે પાંચ મહેમાન બેઠા હોય એને પાણીના કળશિયા ભરી દેવાનું કેસ. આંખની ભાષા હતી એક, એટલે પાણીના કળશિયા ભરી દઈ મહેમાનને દેવા. તે બાયોડેટાની સુવિધા જ નહોતી. શું કામ ખબર? પાણીના કળશિયા ભરીને દેવા દે ને એટલે દાદા જ ઓળખાણ, આ મારા મોટા દીકરાનો વસ્તેરો દીકરો. પછી એને એ પાણીના કળશિયા લઈ લેવાના. પછી બા બિચારી સા બનાવે. સામાય પાછું કેવું ખબર, કીટલી નહોતી, જે પાણી આરે લોટો હોય ને એ જ પાછો બાને દેવા દો, એટલે એમાં સા ગાળી દે, એટલે સા લઈને પાછા જાય મહેમાન પાસે. ઊંડિયું રકાબી એને અડાળી કહેવામાં આવે. 8-9 હબડકાની અડાળી આવતી. એ નીકળી ગઈ, નીકળી ગઈ ને કાઢ નાખી. હવે શીશરી રકાબી આવી, બસ કયો ભરાઈ ગઈ હોય, બે હબડકા માંડ આવે આપણને તો આખી રકાબી ભરી. અને હવે પાછું નવું સંશોધન, મૂળ ટૂંકું ટૂંકું જ કરવાની વાત. એમાં હવે આવડી આવડી પ્યાલો આવી ગયા કરો ને હામું કાઠો અહીં નાકે અડે તો સમજી લેવાનું ઓલ ઓવર બધાને તળી આવી ગયા. ઉપાધિ એક જ વસ્તુ ને 10 વર્ષ આવે ને એટલે કોકની ઘેર જાવું ને એટલે આવી આવી ઢાંકણી આવશે, આવી ઢાંકણી આમ કરશે આમ. અરે એમ થોડું હાલે, તમે આવ્યા છો પહેલી વાર સા પીને તો જાવ, પણ પકડો ભાઈ કેટલી આમ કરશે આમ હો, ગળે બહુ બનાવ્યો એણે. હવે આપણે એને ઘેરે સા પીવા ગયા છે, પોલિયો પીવા ગયા, એ હેળ હોય છે નહીં આપણને. નકરું ટૂંકું ટૂંકું કરવા વાળી વાત, બીજી કાંઈ વાત નહીં. એમાં એ ચાનો લોટો હોય ને દાદાને આમ રકાબી દે ને એટલે આમ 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 રકાબી મહેમાનને દે, આમ સાની ધાર કરતા હોય ને તો વાહેથી આપણો દાદો બોલો, સા દે ઉકા દાદા સા દે, હમણાં આવ્યા છે, દે દે સા દે. તો ઉકા દાદા પાછા શું કે, નહીં નહીં ઓ ભાઈ મારે હવે નહીં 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 નહીં, સા દે સા દે, એમ કરીને એ બે ધેડ કરે. પછી આપણે કેવું પડે, તમે બે નક્કી કરો, ડોહું ઊભી વરાળ અહીંયા અમને લાગે. સાની જે સાની વરાળું જેને લાગી ગઈ ને એને સમાજની વરાળું નથી લાગી પાછી, કારણ કે કંઈ લોટાની એમ એમ વરાળ બહુ આવતી, જેને દીધી હોય એને ખબર હોય. એ રકાબી લેવાય પાછો બીજો હોય, પછી દાદા પાછી ઓળખે કે આ મારા નાના દીકરાનો મોટો દીકરો. એ વ્યો જાય ને પછી જમવા બેહવા ટાણે પાછો એક મોટો સૌથી મોટો છોકરો હોય એ વળી એમાં રૂમાલ હાથમાં લે, કળશાની ધાર કરે, મહેમાન હાથ ધોવે, પાથરણીયા પાથરી દેવાના, પીરહવાનું, એની સળું થઈ જાય, વળી પાછી સોકડી મૂકવા જવાની, વળી પાછા મુખવાસ દેવાના, પછી હવ કરીને હુઈ જાય 4:30 વાગ્યા સુધી, કારણ કે 4:45ની બસ હોય. પાછી વળી સા લઈને આવવાની. પછી આપણે જે બધાએ આખો દી મહેમાનની સેવા કરી હોય ને મહેમાન જાતા હોય ને જોડા પહેરતા હોય, પછી આપણે શું કરતા ખબર? થાંભલી પકડીને ઊભા રહી, હે આગળ 5 રૂપિયા આપે. એ 5 રૂપિયાનું ઓશિયાળાપણું કર્યું. ના લ્યો ગર્વ જેવા તમે વી વી ની હાલે ઇંટાળા ચાલુ રાખ તારું વી ગે. કેવું પડે આ ક્યાં જાહે આ બધું જોવો તો ખરા. કાંઈ જરી કે આમાં બીક ખરી એમ જોવો તો આમ બીક ખરી એમ જોઈ લે. જોઈ ગોતે છો કઈક, હું ગોતશો ભાઈ?
ગજબ છે, મને ગમે હો. આવા ખરેખર આવા છોકરા હોય ને તો ઘર છોકરા વાળું થાય. નખરે અમુક અમુક કહેતા અમારા છોકરાને તમે ઓસરી કરે બિહારો ને તો બેઠો ને બેઠો જ રહે, તો એ વજન વધ્યો કહેવાય. છોકરું તો ગોળા ફોડે એવું હોવું જોઈએ, બઘડાટી બોલવી જોઈએ. આજુબાજુ વાળા કેવા આવા જોઈએ કે તમારો છોકરો હું કામ રોવે છે, અને કોને હું ભાગ લઈને આવ્યા મારો રામ ભલું કરે, માગો એ આપી દેવું પડે. જો જે ગમે હતા કરગરી કરગરીને મરી જાય તો આપે તો આપે, નોય આપે. અમને સાના રાખ, અત્યારના છોકરાને સાના રાખવા હાટું 10 ઓપ્શન હોય, અમને સાના રાખવા હાટું ઓપ્શન જ નહીં. સાના રાખવા હાટું મારા વાલા ત્રણ ત્રણ ધબ્બા મારતા,
સાનો રે.
કેટલું પણ સહન કર્યું. અને એક સીધી વાત છે હો, તમે જોઈ લો અત્યારનું છોકરું સોખું કેમ લાગે છે ખબર છે? સોખું કેટલું વાલું લાગે, આફડું રમાડવાનું મન થાય. શું કામ? આ છોકરાને પાકા માલ નથી મળતા. એટલે આની અહીંયા વાત જ નતો મહાનગર, અહીંયા તો ટબ્બા જેવા છે એમ જોવો તો ખરા. અને કોવિડ પછી જે છોકરાઓ આમ ખરેખર આમ જેમ મોટા થાય છે ને, આમ જો ટબ્બા જેવા, કુંદે ને કુંદે ખાધું. જેના છોકરા નહોતા ખાધા આપણે એમ કે અરે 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 આવડો મોટો છોકરો થઈ ગયો, ના એ મારા ઘરવાળો છે, હું પણ તમે હવે કેટલું ખાય ન કરું. બાજરાનો લોટ ન ખવાણો, ઘઉંનો લોટ ન ખવાણો, એટલો છેણાનો લોટ ચાવી ગયા આપણે. ઘેરે ઘેરે કંદોય થઈ ગયા. તો જો જ ખરા અત્યારનું છોકરું ચોખ્ખું શું કેમ લાગે ખબર? સ્વામી માફ કરજો, અત્યારના છોકરોને પાકો માલ નથી મળતો. પાકો માલ એટલે મમ્મી ઓપ્શન આપે. હજી છોકરું રમીને આવે, ટ્યુશનમાં આવે, ભણીને આવે, આમ હજી આવ્યો ત્યાં એમ ન, માં તો માં જ છે ને, એને તો એમ જ હોય ને કે દીકરો બિચારો ભૂખો થયો હોય છે, અરે મારે ચિંટુ બેટો આવો બેટા મેગી બનાવી આપું,
ના, મારે મેગી નથી ખાવી લે.
બેટા ફ્રેન્કી બના,
ના, માં મેગી નથી ખાવી, એમાં વેજીટેબલ આવે, નથી ખાવું લે.
બેટા પાસ્તા,
નહીં.
રોટલી ને ભૂંગળા,
નહીં.
બેટા મંચુરિયન બનાવી દે.
મંચુરિયન મને તારાજનું ન ભાવે, મને હલડીનું ભાવ ભાવે.
એટલા ઓપ્શન આપે ને. હવે 30 વર્ષ પાછળ આવીએ આપણે ખરેખર હાવ હાસુ બોલજો, ઓપ્શન નામે કાંઈ હતું? સ્વાદીનો વકલ અલગ અલગ, સ્વાદીનો જ હોય વકલ. સોમવારે પ્લેન કઢી, મંગળવારે મરસાન કઢી, બુધવારે હરગવાન કઢી, ગુરુવાર ધોળી કઢી, નકરું કઢી કઢી જ હતું. જ્યાં સુલા ઉપરથી કઢીનો પાટિયો આમ લીટા પાડે આવતો હોય, એટલે હાથે ભાંડવડા આમ લાઈનમાં બેઠા હોય, એટલે બાને પૂછે ને બા શું બનાવ્યું? બા કે કઢી. કઢી કે તો પગ હેઠે જમીન, હજી કઢી? હું નહીં ખાવ. એ હું નહીં ખાવ એવો સૌથી મોટો છોકરો બોલે ને તો વાહે પાછું બીજું કે
હું નહીં ખાવ.
તો વાહે ત્રીજું થાય,
હું જાઉં, મારે ખાવામાં હોય લે.
પછી બા ઠાક્યા પરજામાં. એટલે બા શું કે
આને કઈ કેવું છે, આની વાહે તાણ બગડે.
ફળિયામાં જે બીડીયું ઠારતા હોય ને એમાંથી ઊભો થઈને આવે, આમ કેડે હાથ દે અને હાથીની હામું જોવે, ઓપ્શન આપે, ઓપ્શન આપે. હાથીની હામું જોઈને કે ખાવો રાખ માર ખાવો. આ એક જ ઓપ્શન, બીજો કોઈ ઓપ્શન નહોતો. કહેવાનો મારો ભાવ એ 5 રૂપિયામાં ઓશિયાળાપણું બહુ કર્યું. એ તો હવે આ છોકરો મજા આવે એમ વાપરી શકે. તે બાયોડેટાની સુવિધા નહોતી, તે દાદો ઓળખાણ કરાવતો, વ્યવહારમાં હતા ને સીધું કરતા હતા બધાનું, એટલે કે છોકરો સારો એમ વ્યવહારમાં રહેતા. હવે બાયોડેટા બનાવવા પડે. અત્યારનું છોકરું તમે જોઈ જાવ, હળવુક નારાયણ આમ રૂમમાં આવશે, 4-5 મહેમાન બેઠા હશે, હામું જોહે જય શ્રી કૃષ્ણ જય સ્વામિનારાયણ, કાંઈ લેવા કાંઈ દેવા, હળવુક નારાયણ એને રૂમમાં ઘરી જાય, જેમ જાણે આમ ભોણમાં ઊંદોડું ઘીર્યું હોય એમ. પછી બાયોડેટા બનાવે, પણ બાયોડેટા શું કામનો? બાયો મળવા જોઈએ ને ક્યાંય હોય, કન્યા રાશિનો તોય ફાંફા મારતા હોય અમુક અમુક. વ્યવહારમાં રહેતા શીખો, સેવા કરતા શીખો. પાકો માલ નથી મળતો. આ મહાનગરોમાં આપણે બધા ગામડાના જીવ છે, જો એટલું સાંભળી લેજો. આ ગામડાએ મને તમને આપણા નબળા ટાઈમમાં ગામડાએ હાંસવાઓ. 5-15 કરોડની ગમે એટલી મિલકત હતી ને તેણે દરવાજા બંધ કરી દીધા, પણ બાપુજી એને માએ જે હાંસવેલી હતી ને ખોબો એક જમીન, એને જ મને તમને હાંસવા. બધાને ખબર છે કે દિવાળી આવે ત્યારે જ મોસમ પડે. મને માફ કરજો, કોઈને ખોટું લાગે તો બીજી વાર ન બોલાવો. બધાને ખબર છે કે દિવાળી આવે ત્યારે જ મોસમ પડે. તોય ઓલી બિચારી માવડિયું ફોન કરીને કેવો કોવિડમાં, હજી કોવિડ ગયો ને એ પેલા તો ત્યાં પૂગી ગયા હતા બધા હવન રીતે, હવ 4 મહિના થઈ ગયા હતા. એટલે બા બિચારી ફોન કરે કે હાલો
વિમળા વણ આવો છો ને બટા? ના ના, અમે ક્યાં થઈ ગયા, હજી હમણાં આવ્યા, 3 મહિના થયા હતા. બા કેટલું રોકાઈ ગયા અમે, 100 મહિના નો રોકાણા કોવિડમાં. હા પણ બટા એ વાત તમારી હાસી છે, પણ હવે આ દિવાળીએ મોસમ પડે, મજૂર ક્યાંય મળતા નથી, તો તમે આવો છો ને એમ બધાય, તો શું છે તાર બાપુજીને થોડોક પોરો મળે. ના રે ના, આ ક્યાં ભેગું થાય? 28 તારીખે તમારા દીકરાને ઓફિસ ખોલી દે, છોકરાને 30 તારીખે નિહાળું ખોલી દે, 15 દી હાટું હું આવું બા? પણ આવો તો સારું એમ, મારે થોડોક ટેકો થાય, ભલે ને તમે વાડીએ ન આવો, ઘેરે રોટલા ટીસજો, પણ આવશો તો શું કે પણ આઈ મારે લ્યો, મારે ઓહો ના આવું, પણ તમારા છોકરા પછી કાલ સવાર ખાવા મટવાય ને બા. હું તો ભલે હું કાલ સવાર બેસી લ્યો, પણ ટિકિટ મળવી જોઈએ ને, અત્યારે ટિકિટો નથી મળતી લ્યો. તો આ વલ્લભ દાદાના છોકરાઓને એને ટિકિટો મળી ગઈ બટા, એના છોકરા હજી સવારે અહીંયા આપણું રોટલીને ભૂંગળું ખાઈ ગયા અહીંયા. તો તમને નથી ટિકિટો મળતી? નહીં, અમને ટિકિટો નથી મળતી. પણ બા અમે અમારા તમારા દીકરાને છે ને ઓફિસોમાં બધા 15 દિવસ છે ને કંઈક બહાર ફરવા જાય છે. ક્યાં જાવ છો બટા? કુનું મનાલી, બરફના ગોળા ઉલાળવા, આ પાથરા ઉલાળવા ને બટા.
ભલે ને થોડું ગરમ લાગશે પણ શરીર નરવું રહે. એને બરફના ગોલા પાથરા ન ઉલાળો, બાદરા મઢા ઉલાળજો. પણ એવું નથી બા, હવે નક્કી થઈ ગયું છે ને પછી હું ટાણે ટાણે પણ ટિકિટો નથી મળતી ને કાંઈ નથી ભેગું થતું, હું ખોટું અટવાવું. હા ઠેક, 5-15 દી હાટું અટવાવાનું થાય. આ કોવિડના 2 વર્ષમાં તો બસની ટિકિટો નહોતી મળતી, ટ્રેનો નહોતી મળતી, ટુ વ્હીલું લઈ લઈને સાઈડમાં બે વિમલના ઠેલા બાંધીને પણોઠી વાળીને આવ્યું થયું. ઘરનો પંપ ને વચમાં હવા વી જાય તો ઉપાધિ નહીં. તો એ ક્યાં ગયા હતા? એટલે કહું, આપણી જવાબદારીથી આપણે ભાગશું ને એટલે આપણા છોકરા આપણાથી ભાગવાના, એ ફાઇનલ છે. મને માફ કરજો, અમારા બાપા એક વખત એવું કહેતા, 2004ની સાલમાં સુરતથી આવ્યા હોય ને, 5-7 હજારનું કામ કર્યું, ઇસ્ત્રી ટાઈટ કપડાં પહેરાવે, એટલે બાપા તો આપણે બાપા હાલે દાબો મેટ કાઢવા, એટલે ખાતર કાઢી. તો ખાતર કાઢતો હતો ને તો મેં વળી આમ વળી સેજ રૂમાલ બાંધ્યો. એટલે અમારા સૌજી દાદા નીકળ્યા. સૌજી દાદાની ઉંમર 104 વર્ષ હતી. એટલે મને ખાલી એટલું કીધું મને કે વાયસ આવે? મેં કીધું વાયસ એ આવે છે ને, ઝીણી ઝીણી મસી ઉડે છે, એટલે રૂમાલ બાંધ્યો છે. વાયસે આવે છે અને ઝીણી ઝીણી મસી ઉડે છે એમ ને છે. પછી એને બહુ સરસ મજાનું સૂત્ર બોલ્યા ને એટલે હવે મને સમજાય છે ને, હવે આવનારા 20 વર્ષમાં જોઈજો તમે, કારણ કે હવે થોડું થોડું દેખાતું જાય. એણે એવું સૂત્ર કીધું કે ખેડૂના દીકરાને જેથી ગાયના પોદળામાંથી વાસ આવવા મળે તેથી 40 વર્ષમાં દેશ ભૂખે મરવાનો છે.